અ, પ્રસ્તુતાનું મોત નીપજ્યું છે અને મહિલા ડોક્ટર જે છે તેમની સામે આક્ષેપો થયા છે. સમગ્ર ઘટના શું છે?
ગઈકાલે રાતના સમયે જીતુભાઈ હીરાભાઈ સોલંકીની છોકરી છે પાયલ, એ ઉંમર વર્ષ વીસ વર્ષની છે. એમને પ્રસૂતિ માટે અહીંયા ડૉક્ટર હિનાબેન પટેલ છે, એમના હોસ્પિટલમાં હુડકો ચોકીની સામે છે, ત્યાં આવેલા અને ત્યાં ડિલિવરી દરમિયાન એમની છોકરીનું મૃત્યુ થઈ ગયેલું અને એ બાબતે એમના જે પિતા છે, પાયલબેનના પિતા, એમને ફરિયાદ આપતા ડૉક્ટર વિરુદ્ધ ફરિયાદ બેદરકારીથી મૃત્યુ નિપજવા બાબતની તથા એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ અત્રે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. અને ઉપરોક્ત જે ડૉક્ટર હિનાબેન પટેલ છે એ પોતે ગાયનોકોલોજિસ્ટ નથી અને ડીએચએમએસ છે, જેથી કરીને એમના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવેલ છે.
સર, બીએચએમ.
શું કઈ પ્રકારની બેદરકારી હતી?
ઉપરોક્ત ડૉક્ટરને કોઈ ક્વોલિફાઈડ ડૉક્ટર નથી, પોતે ગાયનોકોલોજિસ્ટ નથી, તેમ છતાં પોતાના ક્લિનિકમાં ઓપરેશન થિયેટર ને ગાયનોકોલોજિસ્ટ લગતી ડિલિવરીના સાધનો રાખી ને આ કામગીરી દરમિયાન પાયલબેનનું મૃત્યુ નિપજેલ છે, જેથી પ્રથમ દ્રષ્ટિએ તેમની આ બેદરકારી જણાઈ આવેલ છે, જે બાબતે ગુનો દાખલ.
મોત કઈ બેદરકારીને લીધે થયું હતું, સર?
મોતમાં ફરિયાદ પ્રમાણે એવું છે કે એમને ડૉક્ટરે એવું કીધું કે ભાઈ એમને ખેંચની બીમારી છે કે કેમ, તેમજ કંઈ કોમ્પ્લિકેશન ઊભા થયા હશે એ પ્રમાણે એમ એના લીધે એમનું મૃત્યુ થયેલ છે. પરંતુ તપાસ દરમિયાન પીએમ રિપોર્ટ તેમજ અન્ય ડૉક્ટરોના અભિપ્રાયો તેમજ પુરાવા આધારે પછી તપાસ થશે.